મહુવર પ્રાથમિક શાળામાં અફવા ફેલાવે તેવો વીડિયો વાયરલ, વાલીઓમાં ચિંતા. મહુવર મહુવર ગામની પ્રાથમિક શાળાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વિસ્તારમાં ચિંતા ફેલાઈ છે. વાયરલ વિડીયોમાં શાળાના મુખ્ય દરવાજાથી લઈને ક્લાસરૂમના ગેટ સુધી થોડા થોડા અંતરે લીંબુ, નાળિયેર, લાલ કપડાં અને હાથની બંગડી જેવી વસ્તુઓ ગોઠવેલી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ દૃશ્યોને લઈને કેટલાક લોકો દ્વારા અફવાઓ ફેલાવવામાં આવી હતી, જેના કારણે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ સવારના સમયે શાળાના ગેટમાં પ્રવેશ કરતા ડર અનુભવે છે એવો ઉલ્લેખ વિડીયોમાં કરવામાં આવ્યો છે. જો કે, વિડીયોમાં કોઈપણ પ્રકારની સ્પષ્ટ હકીકત કે પુરાવા રજૂ કરવામાં આવ્યા નથી, છતાં તેને સોશિયલ મીડિયા પર વધારાની રીતે ફેલાવવામાં આવ્યો હતો. સ્થાનિક સ્તરે મળતી માહિતી અનુસાર, આ સમગ્ર મામલે શાળા સંચાલન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. વિદ્યાર્થીઓની સુરક્ષા અને શૈક્ષણિક વાતાવરણ જળવાઈ રહે તે માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. શાળા પ્રશાસન દ્વારા વાલીઓને અફવાઓ પર વિશ્વાસ ન કરવા અને કોઈપણ માહિતી માટે માત્ર સત્તાવાર સ્ત્રોત પર આધાર રાખવા અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે, સોશિયલ મીડિયા પર વાયરલ થતી કોઈપણ બાબતની સત્યતા તપાસ્યા વગર તેને ફેલાવવાથી અનાવશ્યક ભય અને ગેરસમજ ફેલાઈ શકે છે. તેથી વાલીઓ અને નાગરિકોને સંયમ રાખવા તેમજ શાળાની સત્તાવાર માહિતી પર જ વિશ્વાસ રાખવા વિનંતી કરવામાં આવી છે.